કેટલાક લોકોને જમતી વખતે પરસેવો થાય છે. આ હળવો હોઈ શકે છે અને ક્યારેક કપાળ પર વધુ નોંધપાત્ર હોઈ શકે છે. લોકો ઘણીવાર માને છે કે આ ગરમ ખોરાકને કારણે છે. જોકે, દાળ અને રોટલી જેવા સાદા ભોજન ખાતી વખતે પણ લોકોને પરસેવો થવો સામાન્ય છે. કેટલાક લોકોને ઠંડીમાં ખાતી વખતે પણ પરસેવો થાય છે. પ્રશ્ન એ છે કે આવું કેમ થાય છે? શું તે કોઈ રોગ છે? જમતી વખતે પરસેવો થવાની સમસ્યાને તબીબી ભાષામાં ગસ્ટેટરી સ્વેટિંગ કહેવામાં આવે છે. તે ત્યારે થાય છે જ્યારે કોઈ વ્યક્તિ વધુ પડતો મસાલેદાર ખોરાક ખાય છે અને તેના શરીરમાં પરસેવો થવા લાગે છે. ગરમ શરીર ધરાવતા લોકોમાં આ સામાન્ય છે. કેટલાક લોકો માટે જમતી વખતે પરસેવો થવો સામાન્ય છે, પરંતુ અન્ય લોકો માટે તે વિવિધ રોગોનું લક્ષણ હોઈ શકે છે. જમતી વખતે પરસેવો થવો એ ડાયાબિટીસનું પ્રારંભિક લક્ષણ હોઈ શકે છે. લાંબા ગાળાના ડાયાબિટીસથી નર્વ ડેમેજ થઈ શકે છે, જેના કારણે જમતી વખતે પરસેવો થાય છે. જોકે હંમેશા એવું નથી હોતું. જમતી વખતે પરસેવો થાઇરોઇડ અને હોર્મોનલ ફેરફારો દરમિયાન પણ થઈ શકે છે. જ્યારે કોઈ વ્યક્તિને હાઇપોથાઇરોડિઝમ હોય ત્યારે તેની પાચન શક્તિ નબળી પડી જાય છે. શરીરની કામ કરવાની ગતિ ધીમી પડવાને લીધે ખોરાક પચાવવામાં તકલીફ પડે છે અને ઘણીવાર ભોજન કરતી વખતે પરસેવો થવા લાગે છે. બાળકોને જમતી વખતે પણ પરસેવો થાય છે. આ વારંવાર પરસેવાને કારણે થાય છે. સામાન્ય રીતે જ્યારે બાળક મસાલેદાર ખોરાક લે છે ત્યારે તેને પચાવવા માટે શરીરનું તાપમાન વધે છે, જેના કારણે પરસેવો થાય છે. જો કે, જો બાળક સામાન્ય ખોરાક લેતો હોય અને છતાં પણ પરસેવો થતો હોય તો તમારે ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને ખાસ કરીને rtvgujarati news YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.